DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કિશનવાડી ઝંડા ચોક વિસ્તારમાં એક મકાનમાં મહિલા દ્વારા જુગાર રમાડાતો હોવાની પોલીસને બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસે છાપો મારી સાત જુગારિયાઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. કિશનવાડી ઝંડા ચોકમાં દહીબેન દેવી પૂજક નામની મહિલા છેલ્લા કેટલાક સમયથી તેના ઘરમાં ગેરકાયદે જુગારનો અડ્ડો ચલાવતી હતી અને જુગાર રમવા માટે લોકોને બહારથી બોલાવીને જુગાર રમાડતી હતી. જે અંગેની બાતમી પાણીગેટ પોલીસને મળતા પોલીસે મહિલાના ઘરે રેડ કરી હતી. આ રેડ દરમિયાન મકાનમાં જુગાર રમતા સાત જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. એટલું જ નહીં, જુગાર ઉપર મૂકવામાં આવેલા રોકડા રૂપિયા પણ જપ્ત કરી જુગારીયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.